રાજસ્થાન રાજ્યની રાજધાની જયપુરમાં સોમવારે બપોરે એક અકસ્માતે આખા શહેરને હચમચાવી નાખ્યું. હરમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોહા મંડી રોડ પર એક અનિયંત્રિત ડમ્પર ટ્રકે જીવલેણ અકસ્માત સર્જ્યો. જયપુરના લોહા મંડી રોડ પર એક નશામાં ધૂત ડ્રાઈવરના અનિયંત્રિત ડમ્પરે ત્રણસો મીટરના પટને તોડી નાખ્યો. આ અકસ્માતમાં ઓગણીસ લોકોના મોત થયા અને ચાળીસથી વધુ લોકો ઘાયલ થયા. લોકોએ કડક કાર્યવાહી અને માર્ગ સલામતી સુધારવાની માંગ કરી છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, ડમ્પર ચાલક દારૂના નશામાં હતો અને તેણે રસ્તામાં આવતા કોઈપણ વ્યક્તિને નિર્દયતાથી કચડી નાખ્યા હતા. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મોત થયા છે અને મૃત્યુઆંક વધવાની આશંકા છે. આ ભયાનક ત્રણસો મીટર લાંબી મુસાફરીએ અનેક પરિવારોના દીપક બુઝાવી દીધા. ડમ્પરે પહેલા એક કારને ટક્કર મારી, પછી રોકાયા વિના પાંચ વધુ વાહનોને ટક્કર મારી. નશામાં ધૂત ડ્રાઈવર સતત રસ્તાઓ પર અથડાતો રહ્યો અને અથડાતો રહ્યો. આ ગતિના ઉન્માદમાં ઓગણીસ લોકોએ જીવ ગુમાવ્યા, જ્યારે ચાળીસથી વધુ લોકો ઘાયલ થયા. ઘણા લોકો ડમ્પરે કચડી નાખેલા વાહનો નીચે કચડાઈ ગયા. ઘટના સ્થળે હાજર એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે ડમ્પરમાંથી કોઈ બચી શક્યું નહીં. લોકો રસ્તા પર દોડી રહ્યા હતા, પરંતુ તે આગળ વધતો રહ્યો, તેમને કચડી નાખતો રહ્યો. કેટલાક લોકોએ કહ્યું કે ડ્રાઈવર સંપૂર્ણપણે નશામાં હતો અને કાબુ બહાર હતો, જ્યારે અન્ય લોકોએ કહ્યું કે તેણે વારંવાર હોર્ન વગાડ્યો પણ રોકવાનો ઇનકાર કર્યો. આ બધું થોડીક સેકન્ડમાં બન્યું.